સુરતના નવાગામ ડિંડોલી ખાતે આવેલા એક રેસિડેન્સીમાં અચાનક વીજળી ડૂલ થઈ ગઈ હતી, જેના પગલે ત્રીજા માળે લિફ્ટ અટકી જવાના કારણે લિફ્ટમાં સવાર માતા અને તેની 9 માસની પુત્રી તેમજ અન્ય એક વ્યક્તિ ફસાઈ ગયા હતા. વીજળી ડૂલ થવાના કારણે અંધારું થઈ ગયું તેમજ લિફ્ટમાં ફસાઈ જવાને કારણે મહિલા પોતાની માસૂમ પુત્રીને લઈને ખૂબ જ ગભરાઈ ગઈ હતી. જોકે આ ઘટના અંગે ફાયર કંટ્રોલ રૂમમાં જાણ કરતા જ ડિંડોલી ફાયર સ્ટેશનથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુ કરી માસૂમ બાળકી સહિત 3 વ્યક્તિને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. જેના પગલે ત્રીજા માળે લિફ્ટ અટકી જવાના કારણે લિફ્ટમાં સવાર માતા અને તેની 9 માસની પુત્રી તેમજ અન્ય એક વ્યક્તિ ફસાઈ ગયા હતા. વીજળી ડૂલ થવાના કારણે અંધારું થઈ ગયું તેમજ લિફ્ટમાં ફસાઈ જવાને કારણે મહિલા પોતાની માસૂમ પુત્રીને લઈને ખૂબ જ ગભરાઈ ગઈ હતી. જોકે આ ઘટના અંગે ફાયર કંટ્રોલ રૂમમાં જાણ કરતા જ ડિંડોલી ફાયર સ્ટેશનથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુ કરી માસૂમ બાળકી સહિત 3 વ્યક્તિને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા.